બળદેવ, મોબાઈલ ગમે એટલો મોંઘો હોય પણ એનું ચાર્જર ન હોય ને, ચાર્જિંગ વગર, તો એ મોબાઈલ ગમે એટલો મોંઘો હોય તો એ નકામો. એમ પરિવારમાં જો સંપ ન હોય તો એ પરિવારે પણ નકામો. એટલે કોઈ પણ ભાઈ ભાઈ વચ્ચે, ભાઈ બેન વચ્ચે, મા બાપ પ્રત્યે કોઈ પ્રત્યેના દ્વેષ હોય એ બધું ભૂલીને બથ ભરીને કહી દેવાનું કે આજે હું બધું ભૂલી ગયો, તમે પણ ભૂલી જાઓ, એમ કહીને બસ એક સંપ રાખીને એક ખાટલે ચા પાણી પી લેવાનું, બેસી જવાનું અને બથ ભરીને કહી દેવાનું. જીવનમાં સંસાર છે, વાસણ તો થોડા ખખડે, પણ એ બધું ભૂલીને બથ ભરીને ભાઈઓને, કુટુંબના, પરિવારના, કાકા બાપાના, બેન ભાઈનું, પતિ પત્નીનું, મા બાપને બધું ભરીને કહી દેવાનું, આજે હું પણ બધું ભૂલી ગયો, તમે પણ બધું ભૂલી જાઓ. તો જો સંપ જીવવાનું, જીવન જીવવાની મજા આવશે અને પરિવારનો સંપ પણ વધશે અને તમારી હામાં પણ કોઈ પણ પડવા કરતા પહેલા વિચાર કરશે કે પાંચ ભાઈઓ ભેગા છે હો, ધ્યાન રાખજો ન્યા. એમ એ જીવન જીવવાની.